મર્દો ભેગી હેડવા વાળી માતા છું, તમારા નેહડાની માતા છું. ખૂબ સારું કહું છું, આ વેળા ચોકડીએ કોઈ બાઈ બૂન બેઠેલી છે, ટકર ટકર તાચી રહી છે માધુભાઈ, પણ જાહેરમાં કહેતી નથી, પણ બૂન વર્તો પડ્યો છે. અને જ્યાં હું વાહણાના ભગતની જવું હોય આવી છું લ્યા, તો આ ચેહરના ગોમખેડાના તમારા માધુભાઈના ગોગાના ભાગડી બંધાયવાળા ની રહું કુવાસી આવા.
મારી ધાણોજના ટોડાની જહુ આવો નવા વાહણા ગવરાયું, મારી વાહણાની ધર્મ ધરતી ગવરાઈ માં. દિનેશ ભુવા વાભળો, નારણ ભુવા, મારી માધવ ભુવા, જોગીના મંદ બાવાની જહુ આવો. પેલું ધાયણું જ ગવરાયું, ધૂળિયો ઢોલી ગવરાયો માં. એસિયો તો તાર કરોડો પેલી વડગોમ તાલુકે પેલી ઢોળિયા બાબાની જહુ ગોરોણી.
કુવાસી અંદર પેટે ઓહું છું અને બહાર કોઈને કઈ નહીં એકતી, પણ આજ વેળા ચોકડિયા લીધી હશી ભાઈ. અને મગરવાડામાં બોલી જતા, જેમ હાલ ભાઈ તમે કીધું કે માતાને તો નોમ આવડે, એમ મગરવાડામાં પાવડિયો બોલી જતો કા બાઈ તો એની લાગે છે ને બાઈ પણ શું માતા હશે. તમારે જેવો ગવૈયો હતો એના તો બારે ને ચારે એને હારો એવા હસી હાલીને આવીશું. અને ગવૈયે કીધું કે ભાઈ આ તો લાયસન્સ વાળી માતા છે અને બોલે છે એ પૂરું કરે છે. લે શું કહું, તે પાવડિયા હું કરતા હરી વેગળા કરીને હસ્યા. અને હું માતા ફોનમાં ધૂણતી હતી મારા વાહણા ગામના માણસો, અને બોલી કે અવાર મારી મેલડી સોથી હાથ વચ્ચે લવારો તેલ ફૂલ ચડાવું લે. ગોકુળભાઈ સોથી હાથ વચ્ચે લવાર તમે તેલ ફૂલ લો, અને જો એના વચ્ચે ધરતી ગજવું અને આહાડો મેલ આવતો મોંજક હું વાહણાની માતા ઢોલી હતા.
કે ગોકુળ ભાઈ હોભળો ના કેવી વાતો મોડો લ્યા, કે ખેતર ખેડવું હોય તો હરની જરૂર પડે લ્યા. હે ભણતર ભણવું હોય તો ચોપડીની જરૂર પડે લ્યા. પણ કે ગોમ ગોદરે ભુવા પણી કરવી હોય તો હે મારી ધાણોજની જહુની જરૂર પડે, ઢોલી હજાવો એ ખમા.
તમારી જહુ એ જબરી. શું કહું છું, કોઈના અહીં આ શિયાળામાં આજ પંચાયત કરવા ન થાય, પણ પંચાયતી માતા છું તો એટલે કહેતી જઉં છું, જપ ના થઈ એટલે ગોકુળભાઈ કોકના ઈ જહુ કોનાના મઢડે પૂજાય છે માધુભાઈ, કોકના ઈ મૂડાઈ ઊભી છે, અને કોકના તો હજુ હવા રૂપિયાના ટાળામાં ચોય વળાઈ નો છે. આવું હું વાહણાની માતા કહેતી
જેને વેણે મળી કોઈને દેણે રે મળી, વેણે મળી આનંદ દેણે રે મળી, ભલે બોલી અમારા ભાગને મળી.
કોઈને ગાડીઓ મળે, કોઈને વાડીઓ રે મળી, એ કોઈને ગાડીઓ મળે, કોઈને વાડીઓ રે મળી, ભલે બોલ જહું મારા ભાગને પડી.
ખૂબ સારું કહું છું ભાઈ, આ ઘરેણું મળ્યું છે, સોનાની વસ્તુ તો જરૂર પડે વણિયા નહીં મેલશે, હોની નહીં મેલશે ને તો કોક દાડે પાછી લાવશો. પણ આ પંચ બેઠું છે ને પંચના ડાયરામાં મુકમમાં કહેતી જઉં છું કે આ મુકમમાં માધુભાઈ મહેનત ઘણી કરીને બંધ મુઠ્ઠી કહું છું, બોલતી નથી. શું કહું છું કે આ ઘરેણું હાચવજો લ્યા, આ ઘરેણું ચોય જવા મત દેજો, નકર પરંપરા પેઢી તમારા ઘેર ખોટું થાય. આવું હું વેળાએ માતા કહું છું લ્યા.
કોઈને વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, વગડે મળી માધુબા ઝઘડે રે મળી.
ભાઈ વાહણાની માતા બોલીને હું બોલીશું. શું કહું છું કે ફોનમાં બોલું છું અને ફોનમાં ધૂણું છું. આટલામાં કોકને તો એવી એ વાત કરી કે બાઈના પણ શું માતા છે, એટલે મારા ચોપડો ખોલવો પડ્યો લે. મહેન્દ્રભાઈ, માધુભાઈ, બીજું કોઈ કહેતી નથી, પણ હવને હારું ને હારું કહું છું, ખમાન મજા.